नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
સ્વચ્છતાની મેગા ડ્રાઈવ. દોઢ કલાક ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ અને જિલ્લા કલેક્ટરશ્રીએ ઝાડુ પકડ્યું, બાકીના કર્મચારીઓ માત્ર રેલીમાં જોડાયા હોય તેમ લાગતું હતું. આપણું નડિયાદ સ્વચ્છ નડિયાદનું સૂત્ર સાર્થક કરવા સફાઈ ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું. નડિયાદમાં સ્વચ્છતાનો સત્યાગ્રહ નડિયાદનો આગ્રહ અંતર્ગત ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ અને જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવજીની અધ્યક્ષતામાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું, જે અન્વયે બસ સ્ટેન્ડથી ઇફકોવાળા હોલ તેમજ કોલેજ રોડ સુધી સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. એક મહિનાથી ચાલતા સફાઈ અભિયાનમાં તમામ એનજીઓએસ, વ્યાપારી મિત્રો તેમજ સ્વચ્છતા સાથે જોડાયેલ એસોસિએશન, જિલ્લા વહીવટીતંત્રના અધિકારી કર્મચારીઓ તથા નડિયાદ નગરપાલિકાના કર્મચારીઓએ શ્રમદાન આપવા આ અભિયાનમાં જોડાયા હતા. તેમજ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ સંતરામ રોડ, બસ સ્ટેન્ડ રોડ પર દુકાનદારો, લારીવાળાઓ તેમજ નાના મોટા વેપારીઓને દુકાનની બહાર ડસ્ટબિન મૂકવા અપીલ કરી તેમજ કચરો કચરાપેટીમાં નાખવો, રસ્તામાં કચરો દેખાશે તો નગરપાલિકા દ્વારા દંડ ફટકારવામાં આવશે તેવી માહિતી આપી હતી. શાક માર્કેટ પાસે શાક વેચતા લોકોને શાકનો કચરો રોડ પર ના નાખવા બાબતે અપીલ કરી હતી. ફળફળાદી વેચતા લારીઓવાળા, પાન મસાલાના ગલ્લાવાળા, ચાની લારીઓવાળા રોડ પર વધુ દબાણને કારણે લારીઓ નગરપાલિકામાં જમા લેવાઈ હતી. જે દુકાનદાર રોડ પર દબાણ કરી દુકાન ચલાવે છે અને કચરો રોડ પર નાખે છે તે દુકાનદારોને નગરપાલિકા દ્વારા દંડ ફટકારવામાં આવ્યો હતો. Reporter Sachin Pandya, Nadiad, G P M C news twenty four by seven live.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હા હા
જી સર. આ વીસ નવેમ્બર બે હજાર ચોવીસથી નડિયાદ સિટીમાં સ્વચ્છતાનો સત્યાગ્રહ નડિયાદનો આગ્રહ આ ઝુંબેશની શરૂઆત થઈ છે અને આમ આ ઝુંબેશમાં એક્ટિવ રીતે ધારાસભ્યશ્રી નડિયાદની આગેવાનીમાં નગરપાલિકા નડિયાદ અને જિલ્લા વહીવટીતંત્રના બધી પાંખો આ અભિયાનમાં જોડાઈ છે. અને આપણો એક જ હેતુ છે કે નડિયાદ જે સાક્ષર નગરી છે એને સ્વચ્છતામાં પણ અગ્રસર થાય, આ ગૌરવ આપણે વાપસ લાવવાનું છે. અને એકમાત્ર હેતુ એકલા ધારાસભ્યશ્રી કરે, નગરપાલિકા પ્રમુખ કરે, ડીડીઓ સાહેબ કરે, એકલાથી આ બધું શક્ય નથી. આમાં દરેક પ્રજાજનનો એક્ટિવ સહકારની ખૂબ જરૂરી છે. લોકતંત્રના ચોથા સ્તંભ મીડિયાના પણ ખૂબ સહકારની જરૂર છે. ખોટું થાય છે આપણે બધા જોઈએ છીએ, પર જે આપણે ખોટું ને સારા કરવા માટે જે શરૂઆત થઈ છે એમાં આપ લોકોના સપોર્ટની ખૂબ ખૂબ જરૂર છે. આજે ખૂબ સરસ અભિયાન થયું છે, પ્રજાજનો તરફથી ખૂબ સારા અમે અભિપ્રાય પણ મળ્યા છે અને આ કાર્યક્રમ આપણે સતત ચાલુ રહે અને નડિયાદ સ્વચ્છ અને સાક્ષર નગરીને જે એનો વિરુદ્ધ છે એ આપણો કાયમ રહે એ માટેનું અભિયાન છે. ધન્યવાદ.
જી સર.
તારીખ વીસમીથી સ્વચ્છતાનું અભિયાન નડિયાદની અંદર શરૂ કરવામાં આવ્યું. કલેક્ટરશ્રીએ મને સૂચન કર્યું કે આપણે સૌ ભેગા થઈ અને નડિયાદની અંદર એક મહિના સુધી સ્વચ્છતાનું અભિયાન ઉપાડીએ, લોકોને જાગૃત કરીએ, લોકો બહાર કચરો ના નાખે, લોકો કચરો એમની કચરા પેટીમાં જ નાખે, કચરા પેટી રાખવાનો આગ્રહ રાખે. અને એની અંદર નગરપાલિકાની આખી ટીમ, પ્રમુખ, અમારા જિલ્લા પંચાયતના ડીડીઓ શ્રી, કલેક્ટર શ્રી, આ તમામ અધિકારીશ્રીઓ અને નગરપાલિકાનો તમામ સ્ટાફ, નગરપાલિકાના સભ્યો સહિત અમારા શહેર સંગઠનના સભ્યો સહિત તમામ સ્વૈચ્છિક સંસ્થાઓએ આમાં સાથ આપ્યો છે અને આમાં ખૂબ મોટો સાથ મળ્યો છે. મને કહેતા એ આનંદ થાય છે કે વીસમી તારીખથી અભિયાન શરૂ થયું છે. એક દિવસ છોડીને દરેક દિવસ હું હાજર રહ્યો છું અને હું જે કર્મચારીઓ છે એને પૂરેપૂરો સપોર્ટ કરી અને નડિયાદ સ્વચ્છ કેવી રીતે બને અને સૌથી વધારે ગંદકી જે જગ્યાએ હોય ત્યાંથી એ ઉપાડી લઈ અને ટ્રેક્ટરો મારફતે અથવા ટ્રક મારફતે અમે ઉપાડવાનું કામ કરી રહ્યા છે. સાથે સાથે ડોર ટુ ડોર અભિયાન નગરપાલિકાનું ચાલુ છે. તો મારી પ્રજાજનોને નમ્ર વિનંતી છે કે તમે કચરો બહાર રોડ ઉપર ના નાખો. તમારે ત્યાં કામ કરવાવાળા બેન અથવા ભાઈ હશે તો બાર એક વાગે ઘરે છૂટતી વખતે જે કોથળીઓની અંદર કચરો ભરીને છૂટો રોડ ઉપર નાખવામાં આવે છે એ બિલકુલ બંધ કરજો અને ઘરે કચરા પેટી રાખી એમાં ભરો. અને એક દિવસ કદાચ કચરો લેવા ના આવે તો બીજા દિવસે કચરો લેવા આવશે એ પણ અમે જોઈશું અને એનું ધ્યાન પણ રાખીશું. અને અહીંયા ચીફ ઓફિસર હાજર જ છે તો એમને પણ અમે કહીએ છીએ કે કચરો લેવા ડોર ટુ ડોરના સાધનો એ દરેક જગ્યાએ જાય, કોઈ જગ્યા બાકી ના રહે અને કોઈ પ્રજાની ફરિયાદ ના આવે એ જોવા માટે હું એમને આગ્રહપૂર્વક કહું છું. અને સાથે સાથે પ્રમુખ અને નગરપાલિકાના સૌ સભ્યોને તેરે તેર વોર્ડની અંદર સ્વચ્છતા માટે સૌ આગ્રહ રાખે અને એના માટે ડોર ટુ ડોર અભિયાન ચલાવી અને દરેક જગ્યાએ કચરા પેટી છે કે નહીં એની તપાસ કરે. અને હવે પછીથી જે કચરા પેટી નહીં રાખે એને દંડને પાત્ર બનશે અને નગરપાલિકા દ્વારા દંડ કરવામાં આવશે. બીજું એક પ્રજાજનોને એક બહુ મોટી ગેરસમજ છે, એ પ્રજાની ગેરસમજ હું તમારા સૌ મીડિયાના માધ્યમોથી દૂર કરવા માંગુ છું. એ લોકોને એવું છે કે કચરો રસ્તાઓ સાફ કરવા માટે, વારવા માટે કર્મચારીઓ આવે, પણ પાંચસો કિલોમીટર ઉપરના રસ્તા નડિયાદના થઈ ગયા, એટલે એટલા સફાઈ કામદાર હવે રાખી શકાય એમ નથી. પ્લસ જ્યારે ગુજરાત સરકાર, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એ ડોર ટુ ડોર કચરો લેવા માટેના જે નિયમો કર્યા છે, એ નિયમો અનુસાર હવે ડોર ટુ ડોર કચરો જ ઉઘરાવવાનો રહે છે, રસ્તા સફાઈ કરવા માટેના રહેતા નથી. અમે કરીએ તો મુખ્ય માર્ગો સફાઈ કર્મચારીઓ દ્વારા કરાવવાના છીએ. તો આ સૌ લોકો નોંધ લે અને આની ગંભીરતાપૂર્વક આગ્રહ, જે સ્વચ્છતાના આગ્રહ માટે અમે વિનંતી કરીએ છીએ, એને માન આપી અને આપણે સૌ કચરો પોતાની કચરા પેટીમાં નાખી અને છેલ્લે નગરપાલિકાના લેવા આવતા ટ્રેક્ટર અથવા સાધનોમાં નાખીએ એવી આગ્રહભરી વિનંતી.